વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરત જિલ્લાના બારડોલીના નાડીદા ગામની આ ઘટના. સુરતથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. નાડીદા ગામ નજીક ST Bus પલટી મારી હતી. ST Bus પલટી મારી છે. સુરતમાં આ ઘટના બની છે. મુસાફરોથી ખીચોખીચ આ બસ ભરેલી હતી. સુરતના બારડોલી પાસેનો આ બનાવ છે. ખીચોખીચ બસ ભરેલી હતી અને પલટી મારી. સુરતથી વ્યારા તરફ આ બસ જતી હતી. મુસાફરોથી ખીચોખીચ આ બસ ભરેલી હતી, જે પલટી મારી હોવાની ઘટના બની છે. બસ ચાલક નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું સામે આવી રહ્યું છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ રહ્યા છો. તમામ આસપાસના લોકો છે, આ સાથે અલગ અલગ ટીમ છે, ફાયર વિભાગની ટીમ છે તે સ્થળ પર પહોંચી છે. સુરત જિલ્લાના બારડોલીના નાડીદા ગામની આ ઘટના. નાડીદા ગામ નજીક ST Bus પલટી મારી હતી. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. બસમાંથી તમામ લોકોને બહાર કાઢવાની કામગીરી હાથ કરવામાં આવી રહી છે. સામાન બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસ હતી ને એવી આશંકા લગાવવામાં આવી રહી છે, એવી શક્યતા છે કે બસ ચાલક પીધેલી હાલતમાં હોય તેવી શક્યતા છે. જીએસટીવીના એક્સક્લુઝિવ દ્રશ્યો છે. તમામ મુસાફરોને બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી રહી છે. બસ ચાલક નશાની હાલતમાં બસ ચલાવતો હોવાનું મુસાફરો દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. મુસાફરોના નિવેદન નોંધવાની પણ કામગીરી પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે. પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મુસાફરોનું એવું કહેવું છે કે બસ ચાલક નશાની હાલતમાં હતો, જેના કારણે આ ગંભીર અકસ્માત સર્જાયો છે. બસ પલટી મારી હતી અને મુસાફરોને કેટલા મુસાફરોને ઈજા પહોંચી છે તે અપડેટ હજુ સામે આવી નથી. સુરત જિલ્લાના બારડોલીના નાડીદા ગામની આ ઘટના છે. મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસ હતી જે અચાનક પલટી મારી ગઈ હતી. સૌના જીવ તાળવે ચોંટ્યા હતા. જો કે મુસાફરોનું એક બાદ એક નિવેદન સામે આવી રહ્યા છે. મુસાફરો કહી રહ્યા છે કે બસ ચાલક નશાની હાલતમાં હોય તેવું લાગતું હતું. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અમીશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અમીશ, ઘટના અંગે માહિતી આપશો પહેલા?
હવે ચોક્કસ આ ઘટના બની છે સુરત જિલ્લાના બારડોલી તાલુકાના નાડીદા ગામની સીમમાં. સુરતથી વ્યારા તરફ ST Bus જવા માટે નીકળી હતી ને નાડીદા ગામની સીમમાં અચાનક બસ પલટી મારી હતી. બસમાં 40થી વધુ મુસાફરો પણ સવાર હતા. જો કે ત્વરિત જ ત્યાં મોટી સંખ્યામાં સ્થાનિકો પણ હાજર, તરત સૌ દોડી ગયા હતા અને સૌને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બે અભ્યાસ કરતી જે યુવતીઓ છે અને એક જે આધેડ ઈસમ છે તેમને પગના ભાગે નાની મોટી ઈજા થઈ છે, જેથી તેઓને 108 મારફતે બારડોલીની ખાનગી હોસ્પિટલમાં અત્યારે ખસેડવામાં આવે છે. સ્થાનિક પોલીસો પણ અત્યારે ઘટના સ્થળે પહોંચી છે અને તમામ મુસાફરોને અત્યારે સલામત રીતે બહાર કાઢી દેવામાં આવ્યા છે. જે પ્રમાણે મુસાફરો સાથે વાતચીત થઈ છે તે પ્રમાણે જે આ બસ ચાલક જે હતો તે નશાની હાલતમાં હતો અને સુરતથી જ્યારે બસ વ્યારા તરફ બારડોલી થઈને નીકળી હતી ત્યારે સુરતમાં જ બે જગ્યાએ પણ નાના અકસ્માતો પણ કર્યા હતા અને ત્યારબાદ બારડોલી તરફ આવતા પણ પોતે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો અને બેફામ હંકારી જતા આ બસ પાલટી મારી હોવાનું અત્યારે મુસાફરો દ્વારા અત્યારે પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે.
અમીશ, બસ ચાલક નશાની હાલતમાં હોય તે ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. પોલીસ દ્વારા શું કાર્યવાહી થઈ રહી છે અને બસ ચાલક અત્યારે ક્યાં છે તે અંગે શું માહિતી?
જી, પોલીસ અત્યારે જે ઘટના સ્થળ ઉપર પહોંચી છે. અકસ્માત સર્જ્યા બાદ બસ પલટી માર્યા બાદ બસ ચાલક પોતે ફરાર થઈ ગયો છે. અત્યારે પોલીસ સાથે સુરત જિલ્લા પંચાયતના સ્થાનિક જે કારોબારી ચેરમેન છે તેઓ પણ અત્યારે ઘટના સ્થળે પહોંચ્યા હતા અને એસટી વિભાગના જે જવાબદાર અધિકારી છે તેઓ સાથે પણ વાત થઈ છે અને આ બસ ચાલક વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે તેને સસ્પેન્ડ પણ કરવામાં આવે તેવી પણ અત્યારે માંગ કરી છે.
શું નિવેદનો સામે આવી રહ્યા છે મુસાફરોના?
જી, મુસાફરોના નિવેદનો એ જ પ્રમાણે સામે આવી રહ્યા છે કે જ્યારે સુરતથી આ બસ વાયા બારડોલી થઈને વ્યારા તરફ જવા નીકળી હતી ત્યારે સુરત થી બહાર નીકળતા જ બે જગ્યાએ આ બસ ચાલકે અકસ્માત સર્જ્યો હતો. કેટલાક મુસાફરો હતા તેઓએ બસ ચાલકને વિનંતી પણ કરી હતી કે તે નશામાં છે અને પરત બસ ડેપોમાં લેવામાં આવે, પરંતુ જે બસ ચાલક હતો તેણે મનમાની કરી હતી અને બસ બારડોલી સુધી હંકારી લાવ્યો હતો અને છેવટે બારડોલી નજીક આવતા પોતે અકસ્માત સર્જ્યો હતો અને બસ પલટી મારી હોવાનું સ્પષ્ટપણે અત્યારે મુસાફરોનું કહેવું છે.
જી, આભાર અમીશ જોડાવા માટે અને માહિતી આપવા માટે. સુરત જિલ્લા પાસે આ ઘટના બની છે. બારડોલી નાડીદા ગામની આ ઘટના છે. બસ પલટી મારી ગઈ હતી. હાલ તો મુસાફરોના નિવેદન નોંધવાની કાર્યવાહી છે પોલીસની ટીમ કરી રહી છે. આસપાસના સ્થાનિક લોકો પણ ઘટના સ્થળે પહોંચ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે લાઈવ જોડાયા છે. અનિલ, જે ઘટના બની છે ખૂબ જ ગંભીર ઘટના છે અને આ સાથે મુસાફરોના નિવેદન એવા છે કે બસ ચાલક નશાની હાલતમાં હોઈ શકે છે તેવું નિવેદન આપવામાં આવ્યું છે.
અન્વી, તમે અમી સાવજી આપણા સહયોગી છે, ત્યાં અત્યારે ઘટના સ્થળે છે અને એમની સામે જ આ ઘટના બની છે, એટલા માટે તમને લાઈવ વિઝ્યુઅલ આપણે આપણા દર્શકો સુધી પહોંચાડી શકી રહ્યા છીએ. અમીસે અને સાથે જે ત્યાંથી બાઇટ્સ આવી છે એ લોકોની સ્પષ્ટપણે કહેવું છે કે જ્યારે સુરતથી વ્યારા માટે આ બસ નીકળી ત્યારે જ જે બસની અંદર મુસાફરો હતા તેમને એ વાતની ગંધ આવી ગઈ હતી કે ડ્રાઈવર છે નશામાં છે. તેમણે ડ્રાઈવરને કીધું કે તમે ફરીથી જે બસ છે પરત તમે ડેપોમાં લઈ લો અને બીજા ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવે. પણ ડ્રાઈવરે એમની વાત ના સાંભળી. જે રીતે લોકો ત્યાં કહી રહ્યા છે, મુસાફરો કહી રહ્યા છે કે જ્યારે બસ બહાર નીકળી ત્યારે નજીકમાં જ જે ડિવાઈડરો હતા તેની સાથે તેને બસ અથડાવી હતી. બારડોલીમાં પણ જ્યારે પ્રવેશ્યું ત્યારે પણ એમણે નાનું મોટું અકસ્માત કર્યું છે અને પછી ત્યાં વરસાદ પણ છે, એટલે જ્યારે વાળવાનો પ્રયત્ન કર્યો અને સાઈડમાં કાંસ હતું અને વાળવામાં જે સ્ટેરિંગ ઉપર જે કાબુ હોવું જોઈએ નહોતું, કારણ કે જે રીતે આરોપો લાગ્યા છે કે તે નશામાં હતો. સવાલ એ નથી અન્વી કે ડ્રાઈવર નશામાં હતો અને બસમાં ચડી ગયો અને ચડી લઈએ. સવાલ એ છે કે જ્યારે પણ કોઈ ડ્રાઈવર કે કંડક્ટર બસમાં ચડે અને પોતાની ડ્યુટી ઉપર આવે છે ત્યારે સૌથી પહેલા તો બસનું ફિટનેસ ચેક કરવામાં આવે છે કે એનું ઓઇલ છે એમાં બરાબર છે, પાણી બરાબર છે, બ્રેક બરાબર લાગે છે કે કેમ. એવી જ રીતે એવી જ રીતે ડ્રાઈવર છે એની પણ ફિટનેસ ટેસ્ટ કરવામાં આવે છે. ત્યાં જે ડેપો મેનેજર હોય છે એ ચેક કરે છે, અથવા તો જે એની નીચેના જે લોકો હોય છે એ ચેક કરે છે કે જે ડ્રાઈવર છે એ પ્રોપર સ્થિતિમાં છે, એની તબિયત તો ખરાબ નથી, અથવા તો કોઈ એને કોઈ બીજું કોઈ ટેન્શન કે પ્રોબ્લેમ તેવું નથી કે એ વાહન ચલાવી શકશે કે કેમ. એ ખરાઈ કર્યા પછી જ એને બસમાં ચડવા દેવામાં આવે છે અને પછી એ જે ડ્રાઈવર છે બસ હંકારે છે અથવા પોતાના ગંતવ્ય ઉપર લઈ જઈ શકે છે. મુખ્ય કારણ એ જ હોય છે કે એની સાથે મિનિમમ બસની અંદર અત્યારે આમાં 40થી 50 લોકો હોય છે, ઘણી ઘણી વખત તો 70થી 80 લોકો પણ બસમાં હોય છે. તો આટલા જિંદગીઓનું જે સવાલ છે એ આ ડ્રાઈવર સાથે જોડાયેલો હોય છે, એટલા માટે તમામ વસ્તુ કરવામાં આવે છે. તો સવાલ એ થાય છે કે શું જે સુરત ડેપો છે ત્યાં આ ડ્રાઈવરની તપાસ નથી થઈ? નથી થઈ તો કોણે નથી કરી? કોણે આને આ ડ્રાઈવરને અંદર ચડવા દીધું છે? અત્યારે આ ડ્રાઈવર ફરાર છે, પાછળથી પકડાઈ જ જવાનો છે, પણ એ ડ્રાઈવર ફરાર છે. શું એ સિરિયસલી કોઈ નશામાં હતો? શું કોઈ એ કયા પ્રકારનો એને જે નશો છે તે કર્યો છે? શું તેણે દારૂ પીધું છે? દારૂ પીધું છે તો તેની પાસે દારૂ ક્યાંથી આવ્યું? અથવા અન્ય કોઈ પ્રકારનો નશો કર્યો છે? અથવા તો ઘણી વખત કેવું હોય છે, કોઈને શરદી થઈ હોય તો કોઈ કફ સિરપ પણ વધારે માત્રામાં પી લેતા હોય છે, તો પણ તમને જે નશો છે તે એક પ્રકારનું ઘેન જે ચડી જતું હોય છે. અથવા ઘણી વખત આવી કન્ડિશનમાં જો તમારી તબિયત ખરાબ હોય તો તમે ઊંઘ આવી જતી હોય છે, આવી ગોળીઓ તમે ગળ્યા હોય તો પણ. જ્યારે ડ્રાઈવર પકડાય અને એનો ટેસ્ટ થાય તો જ ખબર પડે.
જી
પણ સવાલ ત્યાં જ હું તમને કહું ઊભું છે કે જ્યારે ડ્રાઈવર સીટ ઉપર બસમાં બેઠો ત્યારે જ એની તપાસ થઈ કે નહીં, એ એક મોટો સવાલ રહેવાનો છે, કારણ કે જે સવાલ છે આટલી બધી જિંદગીઓનો છે.
જી બિલકુલ, જી બિલકુલ, બિલકુલ.
અન્વી.
આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા.